જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઘરમાં અખત જાપડી માતાનું દુઃખ હોય તો કેવી રીતે ખબર પડે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. એના પહેલાં મિત્રો, તમને હું જણાવી દઉં કે આ જે પણ જાણકારી તમને હું આપું છું એ જાણકારી મારા અનુભવ પ્રમાણે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને અંત સુધી જુઓ. જાણકારી ગમે, જાણકારી યોગ્ય લાગે તો વિડીયોને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમને જણાવું કે આપણા ગુજરાતમાં ઘણી બધી એવી પ્રથા છે, ઘણી જગ્યાએ ઝોપડીઓ પૂજાય છે, બરાબર. એમાં જે મુખ્ય ચાર ઝોપડીઓની જેની પૂજા થાય છે સતત, એ એમનું નામ છે લાલબાઈ ફૂલબાઈ જાપડી, જહુ જાપડી, દીપો ઝોપડી અને akhatbai japdi. એમાંથી આજે હું તમને જણાવવાનો છું કે ઘરમાં અખત ઝોપડી માતાનું દુઃખ હોય તો કઈ રીતે ખબર પડે. તો સૌપ્રથમ તમને જણાવી દઉં કે કોઈ પણ દેવના અલગ અલગ સિમ્ટમ હોય છે, અલગ અલગ એવી રીતો હોય છે જેના દ્વારા bhuvaji અને જે સેવકો છે એ તમને દાણા વડે જોઈને અમુક તકલીફો આ ટાઈપની હોય છે, એના લીધે આ માતા આ રીતે તમને સંકેત આપે છે કે આ દેવનું દુઃખ છે. મિત્રો, આ અખત જાપડી એક એવી વસ્તુ છે કે એવા કોઈ હેલ્પહેલ ભુવા કે કોઈ એવા કોઈ પણ ભુવા જ્યાં સુધી આ દેવને પકડવું પાઠ ઉપર દાણા વડે એ અશક્ય જેવી વસ્તુ છે, હાથમાં જલ્દી આવે નહીં, બરોબર. તો હું તમને આજે જણાવવાનો છું એના થોડા ઘણા એવા sanketo એના દુઃખના. તો મિત્રો, જો ઘરમાં અખત જાપડી માતાનું દુઃખ હોય તો તમારા ઘરમાં એક ગંધ ફેલાય છે. ગંધ એટલે દુર્ગંધની વાત હું તમને કરું છું. અખત જાપડી માતાનું જે ઘરમાં દુઃખ હોય એ અનિવન તમારા ઘરમાં દુર્ગંધ ફેલાય છે. હવે અમુક માણસો એવું કહે છે કે એમને એવું લાગતું હોય છે કે આ કંઈ આજુબાજુની ગટરની સ્મેલ છે, આજુબાજુ કંઈક આજુબાજુ કંઈક પડ્યું હોય એની સ્મેલ છે, પણ એવું હોતું નથી. જો પણ અખત ઝોપડીનું દુઃખ હોય છે એ ઘરમાં એક દુર્ગંધ ફેલાય છે. એમના જે મઢ હોય છે, મંદિર હોય છે, એ પણ ભાગમાં દુર્ગંધ ફેલાય છે. તો અમુક માણસોના મનમાં એવું થતું હશે કે આવું કેમ? તો જે અખત જાપડી છે એ એક તામસિક પ્રકારનું દેવ છે, બહુ ઉગ્ર પ્રકારનું દેવ છે. કેમ કે કોઈ પણ ભુવાના હાથમાં આવવું, જ્યાં સુધી ભુવાના પગમાં તળિયામાં પરસેવા ના થાય ત્યાં સુધી આ અખત જાપડી એ કોઈના હાથમાં ના આવે. જો પકડાઈ જાય તો બરાબર, બાકી બહુ જ એક ઉગ્ર પ્રકારની માતા છે. હવે તમારા મનમાં એક વિચાર થયો હશે કે ઘરમાં દુર્ગંધ ફેલાવવું અને દુર્ગંધ આવવી એનું શું કારણ છે? તો અખત જાપડી જે વસ્તુ છે એ સૌપ્રથમ જ્યારે તમારા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે એક દુર્ગંધનો માહોલ, જે એની એક ક્રિયા છે, એના જોડે એક એવી શક્તિ છે કે અખત ઝાપડીનો ઝપાટો જો તમારા ઘરમાં વાગી જાય અને એ દુર્ગંધ જો તમારા ઘરમાં આવી જાય તો તમારા કોઈ પણ જાતના દેવ હશે, તમારા ઘરમાં કોઈ પણ જાતના અને કેટલાય દેવ હશે, જેટલા હશે એટલા એ બધાને આ અભરાઈ નાખશે અને બાંધી નાખશે. આ એની બહુ ઉગ્ર લેવલની શક્તિ છે. કેમ કે એનામાં એટલી શક્તિ રહેલી છે, એનામાં એટલી જે તામસિક ક્રિયાઓ રહેલી છે કે અખત ઝાપડીના એક ઓટો મારવાથી ઘરમાંથી ઘણી ખરી માતાઓ, જે પવિત્ર માતાઓ છે, જે આગેવાન માતાઓ છે એ બંધિત થઈ જાય છે. હવે બંધિત એટલે કંઈ તંત્ર મંત્ર આદિની વાત નથી, એક જાતની એક એવી મેલી વિદ્યા છે અખત જાપડી કે જેના ઓટા મારવાથી જ તમારા ઘરના ઘણા ઘણા ખરા એવા ઘણા ખરા દેવ એ બાંધી નાખે છે અને એ જે પણ કામ કરવા આવ્યું હોય, ન્યાય લેવા આવ્યું હોય કે દુઃખ આપવા આવ્યું હોય એ એના કામમાં સફળ બને છે. ત્યારબાદ મિત્રો તમને જણાવું કે જે ઘરમાં અખત ઝોપડીનું દુઃખ હશે એ ઘરમાં સતતપણે સતતપણે તમારે જોવાનું કે જે માણસ ઉપર, જે વ્યક્તિ ઉપર દુઃખ હશે એના પથરી પથરી જે પથરી જેવો દુખાવો થશે, પેટ ફૂલી જવું, કમર દર્દ, મળાશયમાંથી પેશાબમાંથી લોહી પડવું, ગાંડા તૂર થઈ જવું, આ બધા લક્ષણો છે અખત ઝાપડીના. આ વસ્તુ જો તમારામાં બનતી હોય અને તમે કંઈ જોવડાયું હોય, કોઈ જગ્યાએ જઈને તમે વાત કરી હોય અને માણસ જો તમને એમ કે અખત ઝાપડીનું દુઃખ છે, તો તમે આવી વાતોથી માની શકો છો કે તમારા ઘરમાં સો ટકા અખત ઝાપડીનું દુઃખ છે. હવે એનું નિરાકરણ શું? તો મિત્રો હું તમને એ વસ્તુ જણાવવા માગું છું કે જે અખત માતા છે એને એ હેલ્પહેલ માતા નથી, કોઈ પણ ભૂવો આવીને વાળી જાય, બરાબર? કેમ કે અખત ઝાપડીને વાળવું એટલે નરકના પ્યાલા પીવા પડે. અખત ઝાપડીને રાજી કરવી, પ્રસન્ન કરીને વાળવી એટલે તમારે નરકના પ્યાલા પીવા પડે. જો આ માતાઓમાં માતા જે છે, આ દેવ જે છે, એનામાં બાદ ભળાવી એ કોઈ હેલ્પહેલ વ્યક્તિની હેલ્પહેલ જે માણસ છે, જે હેલ્પહેલ જેને કામ જ નથી, આ ગમે તે ભુવાથી વળે નહીં, ગમે તે દેવથી આ વળે નહીં, જ્યાં સુધી એનો ન્યાય તમે પ્રોપર ના આપો. શું કારણે આવી છે, શું લેવા આવી છે અને સાચામાં આવી છે કે ખોટામાં આવી છે એ તો ભગવાન જાણે. પણ જ્યારે જો અખત ઝાપડીનું દુઃખ તમારા ઘરમાં બોલે તો તમારે સમજી જવાનું છે કે આનું જલ્દીથી જલ્દી નિરાકરણ કરાવવાનું. કેમ કે એક એવી ઉગ્ર પ્રકારની શક્તિ છે અખત જાપડી કે પેઢી નષ્ટ કરતા વાર ના થાય, પેઢી નષ્ટ કરતા વાર જ ના થાય. તમને આગળ પણ જણાવી દીધું કે એના એક ઝપાટામાં, એક એના આહવાનમાં જ એની એવી દુર્ગંધ હોય છે, એની એક એવી આગમન હોય છે કે ઘણા ખરા દેવ મઢમાંથી બહાર નીકળી જાય છે, કેમ કે એ પવિત્ર જગ્યાએ રહેવાવાળા દેવ હોય છે. અને અખત જાપડી એક મેલી વિદ્યા અને એક મેલો પ્રહાર છે, જે તાંત્રિકો અને ભુવાઓ દ્વારા, જે સિદ્ધ ભુવાઓ જે સાધનાઓ કરી છે એના દ્વારા કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય, આપણી સરળ ભાષા ગમી હોય અને આપણા વાત વાતથી તમે એગ્રી હોય તો આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો બધા તમારા મિત્રોને. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.